જય હિન્દ દોસ્તો, વિડીયોમાં આપણે વાત કરીશું ભારતના અગત્યના Operations, current affairs અને જીકેનો અગત્યનો ટોપિક. તમામ ભારતના ઓપરેશનને માત્ર એક વિડીયોમાં ડિસ્કસ કરીશું. સૌથી પહેલાં સમજીએ આપણે આ ઓપરેશન શું હોય છે. હવે આર્યો પોર્શન છે ઇન્ડિયા, ત્યારબાદ અહીંયા આવશે પાકિસ્તાન, ત્યારબાદ અહીંયા આવશે ઈરાન. ઈરાનથી આગળ વધીએ તો અહીંયા એક કન્ટ્રી આવશે, પછી આ એક કન્ટ્રી આવશે. તો એક આ કન્ટ્રી અને એક આ કન્ટ્રીનું નામ તમારે જાણવાનું છે. હવે બાકીનો એરિયા આપણે અહીંયા છોડી દઈએ છીએ. આ છે Gulf of Persia, right? Gulf of Persia. અહીંયા જ વિશ્વનો સૌથી મોટો ઓઇલનો જથ્થો આવેલો છે. હવે જો પાકિસ્તાન અને ઈરાન પછી જે છે અહીંયા જોવા મળે છે આ દેશ છે ઈરાક, અને અહીંયા જોવા મળે છે કુવૈત, રાઈટ? તો ઈરાકના જે સદ્દામ હુસેન હતા તે ઇન્વેડ્સ, તે કુવૈત ઉપર જે છે ચડાઈ કરે છે. હવે કુવૈતની અંદર ઇન્ડિયન ડાયસ્પોરા જે છે ખૂબ જ મોટા પ્રમાણમાં વસે છે. આ વાત જે છે ઓગણીસો ને નેવુંની સાલની છે, જ્યારે ઈરાક વોર શરૂ કરે છે. આ વોર જ્યારે સ્ટાર્ટ થાય છે ત્યારે ત્યાંથી વસતા ભારતીયોને જે છે એરલિફ્ટ કરીને ભારત લાવવા માટે એક ભારતીય બિઝનેસમેન આગળ આવે છે, રાઈટ? હવે એકચ્યુઅલીમાં ઘટના શું બને છે? નાઇન્ટીઝની અંદર જે છે એર ઇન્ડિયા એર ઇન્ડિયા જે છે એક વર્લ્ડ રેકોર્ડ બનાવી દે છે. વર્લ્ડ રેકોર્ડ શું છે? તો એક લાખ સિત્તેર હજાર લોકોને ઇવાક્યુએટ કરે છે. આ ભારતીયો જે છે જે કુવૈતમાં વસતા હતા તેમને પાછા લાવે છે. તેમાં બહુ મોટો રોલ પ્લે કરે છે આ વ્યક્તિ, જે આ બિઝનેસમેન છે તેમની જ બાયોગ્રાફી જે છે એરલિફ્ટ નામે બની છે, રાઈટ? તો આ એક Guinness Book of World Record થઈ ગયો એક લાખ સિત્તેર હજાર લોકોને ઇન્ડિયા પાછું લાવવામાં. તેમને પાછા લાવવા માટે operation desert operation desert storm operation desert storm શરૂ કરવામાં આવ્યું હતું. હવે તમને ખ્યાલ છે કુવૈત, ઈરાક અને મિડલ ઇસ્ટ જે છે અહીંયા રણ જોવા મળે છે, રાઈટ? અને અહીંયા યુદ્ધની સ્થિતિ થઈ ગઈ હતી, વોર, એટલે એમને કીધું તોફાન, સ્ટોર્મ. ઓપરેશન ડેઝર્ટ સ્ટોર્મ અંતર્ગત એર ઇન્ડિયાએ કુવૈતમાંથી ભારતીયોને પાછા લાવવાની કામગીરી હાથ ધરી હતી, રાઈટ? આજે ઈરાક છે તેના શાસક હતા એ સમયે સદ્દામ હુસેન, અને આ ઈરાકનું કેપિટલ છે બગદાદ, બગદાદ. કુવૈતનું કેપિટલ કુવૈત જ છે, રાઈટ? તો અહીંયા મિડલ ઇસ્ટ વેસ્ટ એશિયાની વાત થઈ રહી છે. આપણે વાત કરી એક ઓપરેશનની. પ્રશ્ન એમ છે કે શું ઓપરેશનના પ્રશ્નો પૂછાય છે? આન્સર છે યસ. સાયન્સની અંદર ટોપિક છે ડિફેન્સ. બીજું, ભારત અન્ય દેશોને સહાય કરે છે, માનવતાવાદી સહાય કરે છે, એટલે કે ઇન્ટરનેશનલ રિલેશન, અને આ ઉપરાંત જીકે અને કરંટ અફેર માટે અગત્યનો ટોપિક.
ઓપરેશન સદભાવના. ઓપરેશન સદભાવનાને ઓપરેશન ગુડવિલ તરીકે પણ ઓળખવામાં આવે છે. ભારતના સરહદી વિસ્તારો જેમ કે જમ્મુ કાશ્મીર અને લદ્દાખ, આ બધી જગ્યાએ સૈન્ય જે છે ત્યાંના લોકોને એજ્યુકેટ કરે છે, અવેર કરે છે, તેમનું સામાજિક અને આર્થિક રીતે મદદ કરે છે. આ છે ઓપરેશન સદભાવના. હવે આ હમાસ યુદ્ધ જે છે, હમાસ તમને ખ્યાલ હશે, ઇઝરાયલ ઇઝરાયલ જે છે હમાસ સાથે યુદ્ધ કરી રહી છે. હવે ઇઝરાયલમાંથી જે ભારતીયો વસે છે તેમને ઇવાક્યુએટ કરવા માટે, ભારત પાછા લાવવા માટે કયું ઓપરેશન ચલાવવામાં આવ્યું હતું? તો તે હતું ઓપરેશન અજય. ઓપરેશન અજય. આ ઉપરાંત અલગ અલગ સાયક્લોનની અંદર પણ મિલિટરી જે છે રાહત કાર્યો કરતી હોય છે, રાઈટ? તો આ બધું જ આપણે ડિસ્કસ કરીશું આજના વિડીયોમાં. આગળ વધીએ તેની પહેલાં ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પર ક્લિક કરો, ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો એક હજાર ઇન્ફોગ્રાફિક્સ માટે. આ ઉપરાંત વધુ વિડીયો જોવા માટે એપ અને ઈબુક માટે પણ તમે એપ ડાઉનલોડ કરી શકો છો. સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં છે ઓપરેશન પોલો. ઓપરેશન પોલો જે છે ઓગણીસો અડતાલીસમાં હૈદરાબાદમાં નિઝામ જે છે નિઝામને હટાવીને હૈદરાબાદને ભારત સંઘમાં જોડવા માટેની એક કવાયત હાથ ધરવામાં આવી હતી, રાઈટ? જેનું નામ છે ઓપરેશન પોલો. હવે પ્રશ્ન એમ છે કે આ પોલો નામ કેમ આપ્યું છે? તો આ પોલો જે છે બેઝિકલી પોલો ફિલ્ડ સાથે સંકળાયેલું છે. વિશ્વમાં એ સમયે સૌથી વધારે પોલો ફિલ્ડ જે છે હૈદરાબાદમાં આવેલી હતી. આ પોલો ફિલ્ડનો ઉપયોગ જે છે હોર્સ રેસિંગ માટે, ઘોડાની રેસ માટે કરવામાં આવે છે. હવે જે આ નિઝામ છે તેમણે કીધું કે મારે પાકિસ્તાન સાથે જોડાવું છે. ત્યારબાદ ઓપરેશન પોલો સ્ટાર્ટ કરવામાં આવે છે, હૈદરાબાદને ઇન્ટિગ્રેટ કરવામાં આવે છે અને નિઝામની પોસ્ટ ખતમ કરીને તેને રાજપ્રમુખ જાહેર કરવામાં આવે છે, રાજપ્રમુખ. અને હૈદરાબાદની અંદર જે છે ગવર્નરની પોસ્ટ ઊભી કરી દેવામાં આવે છે. આ છે operation Polo nineteen forty eight. Operation Vijay nineteen sixty one. હવે અહીંયા છે કન્ફ્યુઝન પોઈન્ટ. કન્ફ્યુઝન પોઈન્ટ શું છે? બે અલગ અલગ ઓપરેશન છે. એક છે ઓપરેશન વિજય ઓગણીસો ને નવ્વાણું, ઓગણીસો ને નવ્વાણું. હવે ઓગણીસો ને નવ્વાણુંનું ઓપરેશન વિજય કારગિલ વોર જે છે, ઇન્ડો પાક વોર, તેની સાથે સંકળાયેલું છે. જ્યારે ઓપરેશન વિજય ઓગણીસો એકસઠ જે છે તે ગોવા સાથે સંકળાયેલું છે. ગોવામાંથી પોર્ટુગીઝોને દૂર કરવા માટે પોર્ટુગીઝોને દૂર કરવા માટે ઓપરેશન વિજય સ્ટાર્ટ કરવામાં આવ્યું હતું. બ્રિગેડિયર સાગત સિંહ જે છે, સાગત સિંહ, તેમણે આ મિશન લીડ કર્યું હતું. બીજી અગત્યની વાત એ છે કે અહીંયા માત્ર ગોવા નહીં પરંતુ તેની સાથે દીવ દમણ પણ મુક્ત થઈ ગયા હતા સાડી ચારસો વર્ષના પોર્ટુગીઝના શાસનમાંથી, જેના પરિણામે ગોવાએ ગોવા મુક્તિ દિવસ ઉજવવાનું નક્કી કર્યું, રાઈટ? તો જસ્ટ યાદ રાખવાનું છે કયું ઓપરેશન કોની સાથે સંકળાયેલું છે, રાઈટ? ઓપરેશન કેક્ટસ લીલી ઓગણીસો ને એકોતેર.
નાઇન્ટીન સેવન્ટી વન એટલે અહીંયા વાત થઈ રહી છે બાંગ્લાદેશની. તો ઇન્ડો પાક વોર દરમિયાન ઢાકા સુધી પહોંચવા માટે ઢાકા સુધી પહોંચવા માટે એક બ્રિજ હતો જેનું નામ છે આસુગંજ બ્રિજ, રાઈટ? મેઘના રિવર ઉપર આસુગંજ બ્રિજ. તો બસ તેના પર થઈને ઢાકા સુધી પહોંચવાનું ઇન્ડિયન આર્મીનો પ્લાન હતો ઇન્ડો પાક વોર દરમિયાન, જેને કહેવાય છે Operation Cactus Lily nineteen seventy one. Operation Trident. Operation Trident જે છે નેવી દ્વારા જે છે ઇન્ડો પાક વોર દરમિયાન ચલાવવામાં આવ્યો હતો. જનરલી કરાચી કરાચી બંદર જે પોર્ટ છે ત્યાં જઈને રિટેલાઇટ કરવામાં આવ્યું હતું. ઓપરેશન ટ્રાઇડન્ટ પાકિસ્તાન સામે નેવીએ ઓગણીસો એકોતેરમાં. આગળ છે ઓપરેશન મેઘદૂત. ઘણીવાર આપણે વાત કરી છે, નાઇન્ટીન એટી ફોરમાં સૌથી હાઈએસ્ટ, સૌથી ઊંચાઈ પર આવેલી બેટલફિલ્ડ સિયાચીન ગ્લેશિયર જે છે તેના માટેની લડાઈ ભારતે પાકિસ્તાન સામે લડી હતી. Operation Meghdoot nineteen eighty four. Operation Blue Star nineteen eighty four, Indira ગાંધીના સમયમાં ઇન્દિરા ગાંધીના સમયમાં અમૃતસરમાં અમૃતસરમાં ઓપરેશન બ્લુ સ્ટાર. હવે અમૃતસરમાં આવેલું છે ગોલ્ડન ટેમ્પલ. ગોલ્ડન ટેમ્પલ અહીંયા જે છે એન્ટર થઈ જાય છે જર્નેલ સિંહ. જર્નેલ સિંહ જે છે એક શીખ મિલિટન્ટ હોય છે, તો તેના ગ્રુપ સાથે તેઓ ગોલ્ડન ટેમ્પલમાં એન્ટર થઈ જાય છે, જેને રોકવા માટે ઓપરેશન બ્લુ સ્ટાર શરૂ કરવામાં આવે છે. બેઝિકલી બ્લુ જે છે તે વોરિયર અને પ્રોટેક્શનનો કલર છે શીખિઝમમાં. Operation Cactus nineteen eighty eight. તો બસ આમાં એક જ વસ્તુ યાદ રાખવાની છે, ઓપરેશન કેક્ટસ માલદીવ્સ. માલદીવ્સમાં સત્તા પલટ કરવાની એક ષડયંત્ર ઘડવામાં આવ્યું, જેમાં માલદીવ્સના રાષ્ટ્રપતિને ભારતીય સૈન્યએ બચાવ્યું હતું, ભારતીય સૈન્યએ, રાઈટ? એટલે માલદીવ્સ જે છે તે ભારતનું ખૂબ જ જૂનું ઓલ્ડ અલાઈ છે, મિત્ર છે. Operation Pawan nineteen eighty seven. તો બેઝિકલી શ્રીલંકાની અંદર એલટીટીઈનો ખૂબ જ ત્રાસ હતો. રાજીવ ગાંધીના સમયમાં રાજીવ ગાંધીના સમયમાં એલટીટીઈ જે છે શ્રીલંકા, તેને ડિસ્ટેબિલાઇઝ કરવા માટે ઓપરેશન પવન સ્ટાર્ટ કરવામાં આવ્યું હતું, રાઈટ? એક ફિલ્મ પણ આના પર બનેલ છે, I think John અબ્રાહમની મદ્રાસ cafe, Madras cafe, right? તમે જોઈ શકો છો મદ્રાસ કેફે. પહેલી જે ફિલ્મ મેં તમને વાત કરી હતી ઓપરેશન ડેઝર્ટ સ્ટોર્મ, તે છે air lift, air lift Akshay Kumar, right? અને અહીંયા છે મદ્રાસ કેફે. આગળ વધીએ. હવે તમે ધ્યાનથી ક્રોનોલોજી સમજો. ઓગણીસો નવ્વાણું ત્રણ જગ્યાએ જોવા મળી રહ્યા છે, રાઈટ? તો અહીંયા વાત શેની થઈ રહી હશે? ઓબ્વિયસલી કારગિલ યુદ્ધની, કારગિલ વોરની. કોની સાથે લડાયું હતું? ભારત પાકિસ્તાન, ભારત પાકિસ્તાન, પાકિસ્તાને સરેન્ડર કર્યું હતું. તો ઓપરેશન વિજય ભારત પાકિસ્તાન, ઓપરેશન સફેદ સાગર અને ઓપરેશન તલવાર ભારત પાકિસ્તાન. ફરક શું પડે છે? આ છે આર્મી, આ છે એરફોર્સ અને આ છે નેવી. જો ત્રણે ત્રણ જે આર્મ છે સૈન્યના, તેના ઓપરેશનના નામ અલગ છે, એટલે અલગ અલગ રીતે કાર્ય કરી રહ્યા હતા. એ સમયે એક નાની અમથી ભૂલ ભારતથી એ થઈ હતી કે આ ત્રણેય આપણી વિંગ છે એને સંકલન ન કર્યું હતું, રાઈટ? તો તેને સંકલન કરવા માટે બે હજાર ઓગણીસમાં એક નવી પોસ્ટ ઊભી કરવામાં આવે છે, જે છે Chief of Defence Staff, Chief of Defence Staff, right? તો આ સીડીએસ શું કરશે? સીડીએસ જે છે સંકલન કરશે એરફોર્સ, નેવી અને આર્મી વચ્ચે, રાઈટ? હવે આ સીડીએસ જે છે હાલમાં કોણ છે? આપણે ઓલરેડી ડિસ્કસ કરી ચૂક્યા છીએ. તમારે જે છે જવાબ વિડીયો પોઝ કરીને કમેન્ટ સેક્શનમાં ખાસ જણાવવાનું છે. આપણે ઓલરેડી એ પણ ડિસ્કસ કરી ચૂક્યા છીએ, આર્મી, નેવી, એરફોર્સના ચીફ કોણ છે, રાઈટ? તો વિડીયો પોઝ કરીને કમેન્ટ સેક્શનમાં ખાસ જણાવો. તમારા કમેન્ટ જે છે વિડીયોમાં ફ્યુલ તરીકેનું કાર્ય કરે છે. આગળ વધીએ છીએ. ઓપરેશન પરાક્રમ બે હજાર એક. તમને ખ્યાલ હોય તો બે હજાર એકમાં પાર્લામેન્ટની અંદર જે છે ટેરરિસ્ટ અટેક થયો હતો, તો ઓપરેશન પરાક્રમ જે છે તેના માટે શરૂ કરવામાં આવ્યું હતું. ઓપરેશન સંકટ મોચન બે હજાર સોળ, તો તે દક્ષિણ સુદાનમાં શરૂ કરવામાં આવ્યું હતું. દક્ષિણ સુદાનમાં ફસાયેલા ભારતીયોને ત્યાંનું જે સિવિલ વોર, ગૃહ યુદ્ધ શરૂ થયું હતું, તેમાંથી પાછા ભારત લાવવા માટે સંકટ મોચન શરૂ કરવામાં આવ્યું હતું. ઓપરેશન બ્લેક ટોર્નેડો બે હજાર આઠ, જે છવ્વીસ અગિયારના અટેકની અંદર એનએસજી કમાન્ડોએ ફરીથી સિસ્ટમ રિસ્ટોર કરી હતી અને આતંકવાદીઓને ન્યુટ્રલાઇઝ કર્યા હતા, તે ઓપરેશનનું નામ છે ઓપરેશન બ્લેક ટોર્નાડો બે હજાર આઠ. યુક્રેનમાં રશિયા યુક્રેન વોરમાં યુક્રેનમાં ફસાયેલા ભારતીયોને પાછા લાવવા માટે ઓપરેશન ગંગા બે હજાર બાવીસ. ઓપરેશન દેવી શક્તિ બે હજાર એકવીસ. બે હજાર એકવીસમાં અફઘાનિસ્તાનમાં તાલિબાનની સરકાર આવી. તાલિબાનની સરકાર આવતાની સાથે જ ભારતીયોને ઇવાક્યુએટ કરવામાં આવ્યા અંડર ઓપરેશન દેવી શક્તિ. હાલમાં તાલિબાન અને ભારત જે છે તેની સાથે સારા સંબંધો છે. ભારતે ઘણા બધા મોટા અમાઉન્ટમાં ઘઉં જે છે એક્સપોર્ટ તાલિબાનને કરી રહ્યું છે અને સહાય પણ કરી રહ્યું છે. અફઘાનિસ્તાન જે છે તેનું કેપિટલ કાબુલ છે, કાબુલ છે. ઓપરેશન મૈત્રી બે હજાર પંદર. બે હજાર પંદરમાં નેપાલમાં આવ્યો હતો અર્થક્વિક. અર્થક્વિકમાં સહાય માટે રાહત સામગ્રી જે છે ભારતે પહોંચાડી હતી under Operation Maitri, Operation Maitri. Operation Dost. Operation Dost બે હજાર ત્રેવીસમાં તુર્કી જે છે, તુર્કી અને સિરિયામાં તુર્કી અને સિરિયામાં અર્થક્વિક આવ્યો હતો, જેના માટે સહાય કરવા માટે ભારતે ઓપરેશન દોસ્ત શરૂ કર્યું હતું. આ તુર્કી જે છે તેનું કેપિટલ અંકારા છે, અંકારા.
કેમ અંકારા કીધું? કારણ કે તમે ક્યાંક ને ક્યાંક ઇસ્તંબુલ વાંચ્યું હશે, રાઈટ? કોન્સ્ટેન્ટિનોપલવાળું ઇસ્તંબુલ. બીજી એક વસ્તુ કે આ જે તુર્કી અને સિરિયા છે તે એનાટોલિયન પ્લેટ ઉપર આવેલા છે, એટલે અહીંયા અર્થક્વેક આવવું જે છે એ તો એક કોમન વસ્તુ થઈ ગઈ. આ નેપાલ જે છે તે હિમાલયન રિજિયનમાં છે, જે સિસ્મિક ઝોનમાં છે. અહીંયા પણ અર્થક્વેક જે છે વારંવાર જોવા મળતા હોય છે. આ થઈ ગયા અગત્યના ઓપરેશન. બીજા અન્ય ઓપરેશનની વાત કરીએ તો ઓપરેશન મદદ જે છે, ઓપરેશન મદદ કેરળમાં જ્યારે પૂર આવ્યું હતું ત્યારે શરૂ કરવામાં આવ્યું હતું. સમુદ્ર સેતુ, ઓપરેશન સમુદ્ર સેતુ જે છે તે કોવિડના સમય દરમિયાન ભારતીયોને પાછા લાવવા માટે શરૂ કર્યું હતું, સમુદ્રના માર્ગે સમુદ્ર સેતુ. ત્યારબાદ છે ઓપરેશન રાહત. ઓપરેશન રાહત યમનમાંથી ભારતીયોને પાછા લાવવા માટે શરૂ કર્યું હતું. અને લાસ્ટમાં ઓપરેશન બંદર, જેને આપણે વર્ષ બે હજાર ઓગણીસની બાલાકોટ એર સ્ટ્રાઇક તરીકે ઓળખીએ છીએ, બાલાકોટ એર સ્ટ્રાઇક, રાઈટ? આના પર એક ફિલ્મ બનેલ છે જે છે ઉરી the surgical strike. તો આ હતા તમામ ભારતના ઓપરેશન. તમે વિડીયો અંત સુધી જોયો તો તેના માટે એક રિવોર્ડ જે છે છેલ્લા છ મહિનાનું ડિફેન્સ current affairs. આ વિડીયો જે છે ખાસ ચેનલ પર જઈને તમે જોઈ શકો છો, જેમાં આપણે છેલ્લા છ મહિનાના ડિફેન્સના તમામ current affairs કવર કરેલા છે. I hope ઓપરેશનને લગતા તમામ જે છે પ્રશ્નો વિડીયોમાં કવર કરી ચૂક્યા છીએ. વિડીયો તમને ગમ્યો હોય તો જરૂરથી વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને શેર કરો.